તો નમસ્કાર મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છે શાંતિવન ટાઉનશીપ, જેની હાઈવેથી મેઇન એન્ટ્રી છે 15 મીટરના રોડની. તમે જોઈ શકો છો, આ શાંતિવનનો 15 મીટરનો રોડ છે. અને ત્યારબાદ હવે આ એમનો મેઇન ગેટ છે. આપણે હવે ગેટ જોયો તો એની અંદર આ છે 12 મીટરના રોડની એન્ટ્રી અને એની અંદર આ છે આગળનું મેઇન ગાર્ડન. ગાર્ડન જોયા બાદ હવે આપણે એની છે આ 12 મીટરના રોડની એન્ટ્રી છે અને ઓલી 9 મીટરના રોડની એન્ટ્રી છે અને આ બાજુ પણ 9 મીટરનો રોડ આવેલ છે. અને આ છે એનું મેઇન એન્ટ્રીનું ગાર્ડન. અને આ ટાઉનશીપમાં આપણે વિઝિટ કરવા માટે જઈએ તો એમના માટેની આ છે ગાડી, જેની અંદર આપણે બેસીને પ્લોટ જોવા જઈ શકીએ છીએ. અને હવે તમે આ જોયું તો હવે આના બાદ હું તમને એનું ગાર્ડન બતાવું અને ત્યાં ભવ્ય એક મંદિર છે એ બતાવું. તો ચાલો હવે જઈએ આપણે ગાર્ડન જોવા માટે. નમસ્કાર મિત્રો, ફરી તમારા માટે એક નવો પ્રોજેક્ટ લઈને આવી રહ્યો છે. આ 5 બ્લોક છે 101 વારના, જે 3 બેડ હોલ કિચન છે અને આ બધા બ્લોક આવેલ છે શાંતિવન ટાઉનશીપમાં. તો હવે આપણે જોવા જઈ રહ્યા છે પાર્કિંગ. તો આ છે મિત્રો એનું ફૂલ મોટું પાર્કિંગ, તમે જોઈ શકો છો. અહીંયા ચોકડીનો પોઈન્ટ આપેલ છે અને ત્યારબાદ એની અંદર કવર પાર્કિંગ આપેલ છે કે તમારી કોઈ પણ ફોર વ્હીલ કે વરસાદમાં કે તડકામાં કે ખરાબ ન થાય. અને અહીંયા ઓપન ટુ સ્કાય આપેલું છે જે તમને હવા ઉજાસ મળી રહી. અને હવે આપણે જઈએ છીએ મેન અંદર હોલમાં. તો હવે આપણે આવી ગયા છે હોલમાં. તો મિત્રો આ એનો હોલ છે મોટો અને અહીંયા આપેલ છે મસ્ત સરસ મજાની વિન્ડો. અને અત્યારે તમે જોઈ શકો છો કે આની અંદર કેટલો હવા ઉજાસ છે. હવે આ છે એમનું કિચન. તો આપણે કિચન જોઈએ તો કિચનની અંદર અહીંયા આવે છે આપણો સર્વિસ પ્લેટફોર્મ, આપ જોઈ શકો છો. પછી અહીંયા તમે જો તો આ અહીંયા તમારો કબાટ બનાવી શકો છો, ઉપર કોઈ પણ કબાટની સુવિધા કરી શકો છો. પછી અહીંયા આપણે ફ્રીજનો પોઈન્ટ આપેલ છે, અહીંયા ડાઇનિંગ સ્પેસ આપેલી છે. અને હવે ત્યારબાદ જઈએ પાછળ ગેલેરીમાં.
તો આ છે એની ગેલેરી. તો આપણે અહીંયા વોશિંગ મશીનનો પોઈન્ટ આપેલ છે, અહીં ચોકડીનો પોઈન્ટ આપેલ છે અને અહીંયા કિચનમાં એક વિન્ડો આપેલી છે. અને સરસ મજાનું અહીંયા તમે ગ્રીલ કરી દો તો તમારી સેફટી પણ થઈ શકે છે. તો હવે આપણે આ જોયું, તો હવે આપણે જઈએ એના અંદરના બેડરૂમ તરફ. તો બેડરૂમ તરફ જઈએ એની પહેલા જોઈએ, અહીંયા જનરલ એક ટોયલેટ બાથ આપેલ છે જે કોઈ પણ ગેસ્ટ માટે તમે યુઝ કરી શકો. અને આની નીચે તમારું નાનું મોટું સ્ટોર થઈ જાય. અને ત્યારબાદ હવે આપણે આવી ગયા છે આ બેડરૂમની અંદર. તો મિત્રો, આ છે એનો બેડરૂમ નીચેનો, આમાં આપેલ છે બાથરૂમ. અને બાથરૂમમાં પણ આપણે માર્બલ સીલ આપેલ છે, જે ઘણા લોકો સિમેન્ટના આપે છે પણ આપણે માર્બલ સીલ આપેલ છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાના 10 વર્ષની વોરંટી વાળા સિંગલ લીવરના નળ આપેલ છે, શાવર આપેલ છે અને સારી કંપનીનું યુપીવીસી આપણે પાઇપિંગ વાપરેલ છે, સારી કંપનીની આપણે સ્વિચો વાપરવાના છીએ અને સારી કંપનીનું વાયરિંગ. તો હવે આ જોયું, તો હવે આપણે જઈએ એના ઉપરના બેડરૂમ તરફ. તો હવે આપણે આવી ગયા છે ઉપર. તો હવે આપ જોઈ શકો છો કે અહીંયા તમારે કોઈ પણ સ્ટોરેજ કરવું હોય તો અહીં કબાટ બની શકે છે, અહીંયા કબાટ બનાવો તો અહીંયા કબાટ બની શકે છે, મંદિર બનાવવું હોય તો મંદિર બની શકે છે. અને હવે આપણે જઈએ એમના બેડરૂમની અંદર. તો મિત્રો, આ આપણે આ બેડરૂમ જોયો, આ બેડરૂમ છે. આ જો સરસ મજાનો હવા ઉજાસ, વિન્ડો ખોલતા જ તમને નેચરલ વ્યૂ મળે. હવે આ બેડરૂમ છે, આ બેડરૂમની અંદર અત્યારે જે બધા ટાઇલ્સ આપે છે એ 4 બાય 2 ની આપે છે, આમાં 5 બાય 3 ની આપી છે, સૌથી પ્રીમિયમ ક્વોલિટી આપ જોઈ શકો છો. ત્યારબાદ આ છે એમનું બાથરૂમ. તો બાથરૂમની અંદર સરસ મજાની હાઇટ આપેલ છે અને યુરોપિયન પાન ટોયલેટ આપેલ છે, સિંગલ લીવરના નળ આપેલા છે અને ત્યારબાદ શાવર આપેલ છે અને બધી પ્રીમિયમ ક્વોલિટી. તો મિત્રો, આ આપણે બાથરૂમ જોયું, હવે આપણે એમના માસ્ટર બેડ તરફ જઈએ. તો ચાલો બતાવું તમને માસ્ટર બેડ. આ છે એનો માસ્ટર બેડ, આપ જોઈ શકો છો. અને આમની અંદર 3 બાય 5 ફૂટની પ્રીમિયમ ક્વોલિટીની સ્ટાઇલ આપેલી છે અને સરસ મજાની હાઈટ. આ એનું વિશાળ બાથરૂમ તમે જોઈ લો. અને અહીંયા પણ એક આપેલી છે વિન્ડો. અને આ બાથરૂમ જોયું, આમાં બધા સિંગલ લીવરના નળ આપેલ છે, શાવર આપેલ છે અને ત્યારબાદ અહીંયા ગેંડી આપવાની છે. અને હવે આપણે જઈએ એની બાલ્કનીમાં. તો મિત્રો, આ બાલ્કની છે, બાલ્કનીની અંદર સરસ મજાની સ્પેસેજ આપેલ છે, ત્યાં તમે બેસી અને આનંદ માણી શકો. અહીંયા ઝૂલો પણ રહી શકે. અને ત્યારબાદ એનું લક્ઝરિયસ એલિવેશન આપેલું છે, જે તૈયાર થાય હું તમને ફોટોગ્રાફિકમાં બતાવી દઉં છું. અત્યારે બ્લોક રેડી પોઝિશનમાં થતા 3થી 4 મહિના લાગશે, પણ આપ જોઈ શકો છો આ ટાઉનશીપનો વ્યૂ. હવે આ જોયું, હવે આના પછી આપણે જઈએ છીએ ઉપર ટેરેસ ઉપર. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે ટેરેસ ઉપર. તો આપ જોઈ લ્યો આ ટેરેસ, આની અંદર આપણે આપેલી છે ચાઇના મોજેક, જે ભવિષ્યમાં ક્યારેય કોઈ દી ભેજનું પ્રમાણ ન રહી. અને આ છે એનો સીડી રૂમ. તો સીડી રૂમની અંદર 1000 લીટરની ટાંકી આપેલી છે અને સારી કંપનીનું એસ્ટલ છે, ફિનોલેક્સ છે, એનું પાઇપિંગ આપેલ છે. આ પાઇપિંગ છે એસ્ટલ કંપનીનું. અહીંયા આપણે વાલ આપેલ છે અને ત્યારબાદ દરેકમાં સોલારના પોઈન્ટ આપેલા છે અને આ એનું એલિવેશન આપેલું છે. અહીંયા પણ આપણે એલિવેશનમાં કાચ આવશે. તો હવે આ પ્રોપર્ટી આપણે જોઈએ. આ પ્રોપર્ટી છે શાંતિવન ટાઉનશીપમાં 101 વારની પ્રોપર્ટી છે, 3 બેડ હોલ કિચન. તો હવે આ પ્રોપર્ટી આપ પરચેસ કરવા ઈચ્છતા હો તો મારી ચેનલનું નામ છે Gajanan Real Estate, એની અંદર મારા નંબર આપેલા છે અને અવારનવાર જે કોઈ નવી પ્રોપર્ટી આવે એના માટે હું તમને આગળ પહોંચાડતો રહું. તો મારી ચેનલનું નામ છે Gajanan Real Estate અને ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વીડિયો સાથે ફરી એક વખત પાછા મળશું. ધન્યવાદ.